સત્તા પક્ષ સાથે જોડાયેલા હોય અને ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય અને પોલીસ પકડશે નહીં, શું એવી બીક હોય તો એ સાચી પડે છે ખરી? પરંતુ હવે એવી આશા રાખવાની જરૂર નથી. પરંતુ હવે સત્તા પક્ષ સાથે જોડાયેલા હોય એ બધા લોકોને પણ પોલીસ પકડે છે, જેનો કિસ્સો મોરબીના હળવદમાં સામે આવ્યો છે. સત્તા પક્ષ સાથે જોડાયેલા જે ભાજપના આગેવાન છે એને પોલીસે જુગારના ક્લબમાં રંગે હાથે પકડી લીધા હતા અને એને કાયદાનો સ્વાદ ચખાડ્યો હતો. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ શહેરમાં આવેલ હાઈવે રોડ પર લેકવ્યુ નામની હોટલમાં એક રૂમમાં 18 જેટલા જે શકુની મામીઓ ઘોડા પાસાનો જુગાર રમતા હતા. પોલીસે ત્યાં રેડ પાડી અને રંગે હાથે બધા લોકોને ઝડપી લીધા હતા અને 2 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અને જેમાં ભાજપના સત્તા પક્ષના જે આગેવાન ધારાસભ્ય સાથે રહેવાવાળા સાંસદ ચંદુભાઈ સિંહોરા, એમની પણ નજીકના માણસ અને જે હળવદ ભાજપના અલગ અલગ હોદ્દા, જેમ કે તાલુકા ભાજપનો હોદ્દો, ટંકારા પડતરી જે વિધાનસભા લોકસભા બેઠક ચૂંટણીના ઇન્ચાર્જ તરીકે એમની જવાબદારી હતી. પ્રદેશ કિસાન મોરચાના આમંત્રિત સભ્ય, એમ અલગ અલગ જે હોદ્દા ભાજપના ધરાવે છે એવા વલ્લભભાઈ પટેલ અને જેમનું હળવદમાં ગેસ્ટ હાઉસ છે, ગેસ્ટ હાઉસમાં પણ વીજ ચોરી પકડવામાં આવી હતી. હમણાં એક મહિના પહેલાં એ વલ્લભભાઈ પટેલને પણ ઝડપી લેવામાં આવ્યા છે અને એ સાથે ભાજપના નેતા સહિત 18 જેટલા શકુની મામા ઘોડા પાસાનો જુગાર રમતા હતા. બધા લોકોને રંગે હાથે ઝડપી અને પોલીસે કાયદાનો સ્વાદ ચાખડ્યો અને પોલીસે ખૂબ સારી કામગીરી કરી, કારણ કે આ સત્તા પક્ષ સાથે જોડાયેલા બધા નેતા હોય એને પકડવાની કોઈ હિંમત ન કરે અને જે બહારની પોલીસ હોય એને હિંમત નથી કરી શકતી, ત્યારે હળવદ પોલીસે હિંમત કરી આ બધા લોકોને ઝડપી લીધા છે. અને જે હળવદ ભાજપમાં પણ આ ચર્ચાનો વિષય બન્યો છે અને હળવદમાં ટોક ઓફ the town આ વિષય બની ગયો છે, કારણ કે સત્તા પક્ષ સાથે જોડાયેલા કોઈ પણ જગ્યા હોય, સત્તા પક્ષ સાથે જોડાયેલા જે લોકો જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય એની સામે પોલીસ એને પકડવાની હિંમત નથી કરતી. ત્યારે આ અત્યારે જે બધા પકડાયા છે, જે સત્તા પક્ષ સાથે જોડાયેલા છે અને બહુ મોટી રાજકીય વગ ધરાવે છે, એમને પણ પોલીસે પકડી અને ખૂબ સારી કામગીરી કરી છે. મિત્રો, નમસ્કાર.